હા, મારી ટાઈગર ટોડો વાળી ગુલાબપુરા. હા.
અરે પ્રધાનજી.
જી મહારાજા.
દરજીને સવા સો મીટર કાપડ આપ્યું હતું ઘોડીલો સીવવા, હજુ સુધી દરજી કેમ નથી આવ્યો? દરજીને બોલાવો.
આજે પરધન બોલાવે દરજી આવજો રે, આવજો રાજાને દરબાર. પરધન બોલાવે દરજી આવજો રે.
આજે પડદોના બોલાયા દરજી આવ્યા રે, આવ્યા રાજને દરબાર. પડદોના બોલાયા દરજી આવ્યા રે. બોલો પ્રધાનજીને બોલવાનું કારણ?
અરે દરજી, તને ઘોડો સીવવા આલે તો સીવી લાય કે ના લાય?
હા, સીવી લાવ્યા ને.
આ તો લાવો ઘોડીલો.
એ લો તમારો ઘોડીલો.
અરે પ્રધાનજી.
જી મહારાજા.
આ દરજીને ઘોડો સીવ્યો અને તેને ઇનામ આપો અને વિદાય કરો.
યા દરજી, તમારું નામ. એ આ ઘોડો.
લો રામદેવ, દૂધ.
અરે ના માતૃશ્રી, પેલા ગોળીલો આપો.
અરે પેલા દૂધ તો પી, પછી હું તને આપું.
અરે ના, પેલા ગોળીલો.
કેમ? અરે તારી બારટ છોડી દે.
અરે ના માતૃ.
આ તો તારે પેલા ઘોડો જોઈએ એમ ને?
હા માં.
તો લે આ ઘોડો.
અરે વિરમદેવ, ચાલો બગીચામાં. હવે તો આપણો ગોરીલો આવી ગયો, હવે બગીચામાં ગોરીલા સાથે ખેલીએ.
થઈ ગયો પિતાજી, ગજબ થઈ ગયો. રામદેવ ઘોડીલો લઈને આકાશ માર્ગે ઉડી ગયા છે.
અરે પ્રધાનજી.
અરે જી મહારાજા.
દરજીને બોલાવો.
આજે પરધન બોલાવે દરજી આવજો રે, આવજો રાજાને દરબાર. પરધન બોલાવે દરજી આવજો રે.
રે આજે પડદોના બોલાયા દરજી આવ્યા રે, આવ્યા રાજને દરબાર. પડદોના બોલાયા દરજી આવ્યા રે. બોલો પ્રધાનજીને બોલવાનું કારણ?
અરે તમને મહારાજા બોલાવે છે.
બોલો મહારાજ, અમને બોલવાનું કારણ?
અરે દરજી, તને રાજની અંદર બોલાવવાનું કારણ એટલું જ કે આજે રામદેવ ઘોડીલો લઈને આકાશ આકાશ માર્ગે ઉડી ગયા છે, માટે તે ઘોડીલો સીવવા ઘોર કપટ કરી છે.
અરે મેં એવું કઈ નથી કર્યું.
અરે દરજી, હજી સાવ સાચું બોલ બોલી જા. જો તું સાચું બોલીશ તો તને મોં માગી ઇનામ આપવામાં આવશે. પ્રધાનજી, આ દરજીને કહો હજી સાવ સાચું બોલી જાય.
અરે દરજી, તો સાચું સાચું બોલો. જો તમે સાચું બોલો તો તમને ઇનામ આપવામાં આવશે.
અરે પ્રધાનજી, એમાં મેં કોઈ કપટ નથી કરી, અમે બહાર જઈને સીવવા વાળા છીએ.
અરે ના ના દરજી, હજી સાચું બોલો તમે.
અરે હું સાચી જ બોલું છું.
અરે પ્રધાનજી, આ દરજીને સિપાહી બોલાવીને સંકટ જેલમાં પૂરી દો.
અરે જી મહારાજા. આજે પરધન બોલાવે સિપાઈ આવજો રે, આવજો રાજાને દરબાર. પરધન બોલાવે સિપાઈ આવજો રે.
આજે પરધનના બોલાયા સિપાહી આવ્યા રે, આવ્યા રાજાને દરબાર. પરધનના બોલાયા સિપાહી આવ્યા રે. અરે પ્રધાનજી, અમને બોલાવવાનું કારણ?
અરે સિપાહી, તમને બોલાવવાનું કારણ કે આ દરજીને સંકટ જેલમાં પૂરવાનું તે માટે તમને બોલાવવામાં આવે છે.
હા, તો પૂરી દઈએ.
હે આજે દરજી પુરાણો સંકટ જેલ મોરે, મારી કોણ લે સંભાર. દરજી પુરાણો સંકટ જેલ મોરે, હે ખમ્મા ખમ્મા રે બાપુ રણુ જો નારાયણ, હે દરજીની વારી વેલા આવો રે. ખમ્મા ખમ્મા રે બાપુ રણુ જો નારાયણ.
સિપાહીઓ, આ દરજીડાને કેમ સંકટ જેલમાં પૂરી રાખ્યા છે?
અરે રામદેવ, આ દરજીને શંકર જેલમાં એટલા માટે પૂરવામાં આવે છે, તેને ગોડીલામાં કપટ કર્યું તે માટે તેને પૂરવામાં આવે છે.
હા, તો હવે તો હું પાછો આવી ગયો છું, હવે એને છૂટો કરી દો.
જેવી તમારી આજ્ઞા.
ચલો ગુનો રે મારો માફ કરો ને, હવે ના કરું ભૂલો રે. આટલો ગુનો રે મારો માફ કરો ને.
હે આટલો ગુનો રે દરજી માફ કરું છું, હવેથી નવા કરતો ભૂલ રે. આટલો ગુનો રે દરજી માફ કરું છું. હે ત્રીજો રે પરચો રે પેલા દરજીને આપ્યો, સંકટ જેલો તોડાવી રે. ત્રીજો રે પરચો રે પેલા દરજીને આપ્યો.
એ લાખા લાખે પોઠે વણઝારો રે, મારવાડ દેશનો વણઝારો. હે લાખો આયો રણુ જોના ગોદર રે, મારવાડ દેશનો વણઝારો. હે લાખા મારવાડથી પોટ હલકારી રે, મારવાડ દેશનો વણઝારો. હે લાખા મેવાડથી મસરી ભરી રે, મારવાડ દેશનો વણઝારો. હે લાખો આયો રણુ જોના ગોદરા રે, મારવાડ દેશનો વણઝારો.
અરે વિરમદેવ, સામે કોઈ આવતું લાગે છે.
અરે રામદેવ, આ તો લાખા વંજારા છે.
અરે વણઝારા હોય તો ચાલો તપાસ કરીએ કે એમની પાસે શું છે. અરે ઉભા રહો ભાઈ, તમે કોણ છો અને ક્યાંથી આવો છો?
અરે હું ભેવાડથી આવું છું અને લાખો વણઝારું મારું નામ છે.
ઓહો, લાખો વણઝાર, આ તારી પોઠોમાં શું ભર્યું છે?
અરે ભાઈ, આ બાળકોને શું સાચું મનાય, બરોબર? એટલે આપણે કહી દે કે ખાડીવાળો લૂણો પડ્યો છે.
અરે બાળકો, આમાં તો કઈ નથી, આમાં તો ખારીવાળો લૂણો ભરેલો છે.
લખા તારી પોઠોમાં શું ભર્યું રે, મારવાડ દેશના વણઝારા.
બાળકો, મારી પોઠ્યોમાં શું ભર્યું રે, મારવાડ દેશના વણઝારા, એમાં ભર્યો ખાડી વાળો લૂણો રે, મારવાડ દેશના વણઝારા.
એ લખા તારા હાથે બોલ તન પાડસી રે, મારવાડ દેશના વણઝારા.
બાળકો, મારા તે બોલ એમ ન પરવા દ્યો, મારવાડ દેશના વણઝારા.
એ લખા પાસા રણુજામાં આવશો રે, મારવાડ દેશના વણઝારા.
આયા મે ભલે રણુ જો મયા વસ્યુડે, બોકલ ગઢના બારુડો. ત્યોથી પોઠ્યો હલકારી રે, મારવાડ દેશનો વણઝારો.
હે લાખો
લખો આયા સિરોહી વાળા શેર મોરે, મારવાડ દેશનો વણઝારો. પેલા સિરોહીના શેઠીએ પૂછ્યું રે, મારવાડ દેશનો વણઝારો.
કો ત્યોથી તે પોટલ કારી રે, મારવાડ દેશનો વણઝારો. હે લાખો આયો અને રાવણ વગર રે, મારવાડ દેશનો વણઝારો.
અરે ગગી,
એ બોલો આપા.
આપણે બપોર થઈ ગયા છે, બરોબર?
હા બાપા.
એટલે હવે પેલા ઠંડા સાહેબ પડા નાખો.
હા બાપા.
અરે ગગી.
જી બાપા.
આપણા હવે બપોરા થઈ ગયા છે.
હા બાપા.
ઓય પરા બરા નાખો.
હા.
અને ચા બા બનાવી દઈએ.
જી આપા.
એ હા. અરે ગગી બેટા.
જી હા આપા.
આપણી એક પોટ તોડીને જોઈ લે, એમાં મિશ્રી લેતો આવો અને પછી ચા બનાવી દો.
હા જી બાપા.
ખમ્મા ખમ્મા મારા ઋણે ચેરા ધણિયા.
અરે બાપા પા ગજબ થઈ ગયો.
અરે હું થયું બેટા?
અરે બાપુ, આ તો મિશ્રીનું ખારું લૂણ બની ગયું.
અરે રે, આ શું થઈ ગયું? લાવ મને જોવા દે. અરે રે, હું તો લૂંટાઈ ગયો. આ તો મિશ્રીનો ખારો લૂણો બની ગયો.
અરે રે, આ તો ખારું ખારું લૂણો છે. અરે રે, આપણે તો લૂંટાઈ ગયા બાપા બાપા.
અરે રે રે, આ તો ખારું દાવ થઈ ગયું છે.
અરે આપા, આપણે તો લૂંટાઈ ગયા, બરબાદ થઈ ગયા. હવે શું કરું
શું કરીશું ભાઈ?
અરે ગગી,
આપણે બરબાદ થઈ ગયા, લૂંટાઈ ગયા. આપણે બરબાદ થઈ ગયા, લૂંટાઈ ગયા.
ભાઈઓ, તમે કોણ છો અને ક્યાંથી આવો છો?
અરે અમે મારવાડથી આવીએ છીએ અને અમારી પોઠામાં મિશ્રી ભરેલી હતી અને એનો લૂણો બની ગયો.
તમે રણુજાના ગોદડે ગયા હતા?
હા, ગયા હતા ને.
ત્યાં બે બે બાળકો હતા?
હા, મળ્યા હતા ને બાળકો.
તે બાળકોએ સાકરની મસૂરી બનાવી છે.
અમે બાળકો આગળ જુઠ્ઠું બોલ્યા.
હા,
કે બાળકોને ખબર ના પડે એટલા માટે અમે જુઠ્ઠું બોલી ત્યાંથી નીકળી ગયા.
તો જાઓ, બાળકોની માફી માંગો.
લખો આયો રણુજોના ગોદર રે, મારવાડ દેશનો વણઝારો. હે લખો જેણી મોટી બાધા કરે, મારવાડ દેશનો વણઝારો. એ હવા લાખનું સતર ચડાવ રે, મારવાડ દેશનો વણઝારો. ગગી બેટા.
જી આપા.
જો પેલા બે બારુડો ઉભા રહ્યો.
હા તે બાપા, ચાલો આપણે ચાલો માફી માંગી લઈએ.
ચાલો એમની માફી માંગી લઈએ.
એ લાખા વણઝારા, મેં તમને નતું કીધું કે તમારે રણુજાના ગોદરે પાછું આવવું પડશે?
અરે રે, અમને આવી ખબર નહોતી કે તમે પડતાધારી રામદેવ છો, માટે અમને આટલો ગુનો માફ કરી દો.
કે તમે પરચાધારી છો, કારણ કે અમારે લુણાની મિશ્રી બનાવી દો.
અરે જા લાખા વણઝારા, તારે તારી પોઠેમાં જવું હોય તો જોઈ લે, ખારા લુણાનું ફરીથી મિશ્રી થઈ ગયું.
લો ગુનો રે રામદેવ માફ કરો ના, હવેથી નહીં કરીએ ભૂલો રે. આટલો ગુનો રે મારો માફ કરો.
હે આટલો ગુનો રે લાખા માફ કરું છું, હવેથી ના કરતા ભૂલો રે. આટલો ગુનો રે તારો માફ કરું છું.
બોલો રણુજાના રામદેવ પીરને,
જય.
બોલો બાળ બીજા ધણીને.
જય. હા મારું બીજીજી હા.